આજે તો ભાઈ અચાનક જ ચિપ્સનો પ્રોગ્રામ બની ગયો, તો હું તમને કહું પહેલેથી તો ભાઈ આપણે સવાર સવારમાં વી ગયા હતા વાડીએ કામ ધંધા વગરના, કારણ કે આજ તો તો રવિવાર એટલે ભણવાનું તો હોય આપણે રજા. પછી તો બધાને કરી નાખું રામ રામ અને જય શ્રી કૃષ્ણ. તો હાલો આગળ વધી હવે. પછી તો ભાઈ આ આંબલીને ઝાડવામાં જોયું તો આ શું ભાઈ, આ શું છે? નહીં, આ બીજું શું ઉગે છે?
साले मजाक बना के रखते हो, भड़ुआ समझे है क्या?
પછી તો ભાઈ આપણે ફૂલ એકદમ હરિયાળીને એન્જોય કરી હો ભાઈ. ગાડી અહીંયા મૂકી દીધી. પછી તો ભાઈ આ આંબો જોઈ લ્યો. આ તમે કોમેન્ટમાં લખી દેજો આ શેનું ફૂલ છે, આ કાંક શાકભાજીનું ફૂલ છે, તમે કોમેન્ટમાં લખજો. પછી તો ભાઈ હવે ગામ ધુવાડા બંધ કરવાનું છે, કેમ કે ભાઈ માંડવીમાં ફૂલ ઉગડવા માંડ્યા છો. પછી તો ભાઈ જોયું તો આવડું મોટું દૂધી, ઓહો, આ તો ખાધે આમ એકદમ હલવો થઈ જાત. પણ આ તો ભાઈ આપણે જોયું તો પછી તો આપણે ઘેરે બી આવ્યા અને આ બટેટા સુધારવા માંડ્યા અને આ બધા જો તળવા માંડ્યા ચિપ્સ બીપ્સ, આ ઘાણો પડી ગયો એક. પછી તો એમ થાય ભાઈ હરખાવું કે રોવું એમ જ થતું હતું. પછી તો ભાઈ ચિપ્સ એકદમ સુધારવા મળ્યા ને. તમને મારા વિડીયો ગમતો હોય તો લાઈક, subscribe, શેર અને કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ, રામ રામ, બાય.